અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલી સુપર હાઈસ્કૂલમાં આરોગ્ય તપાસ માટેનો મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ મેડિકલ કેમ્પમાં કુલ તેરસોથી વધુ વિદ્યાર્થીઓ તેમજ તેમના માતા આરોગ્યની તપાસણી કરવામાં આવી હતી. હાલમાં ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળી રહ્યા છે ત્યારે જીસીએસ હોસ્પિટલ તેમજ સુપર હાઈસ્કૂલ તરફથી ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જેવા રોગોને નિયંત્રણમાં રાખવા અને અટકાવવા માટે દરરોજ ત્રીસ મિનિટથી વધુ શારીરિક પ્રવૃત્તિ કરવી, યોગ પ્રાણાયામ કરવા, નિયમિત ભોજનમાં મીઠાનો ઓછો ઉપયોગ કરવો, વ્યસન ન કરવું, તેલવાળી વસ્તુનો ઓછો ઉપયોગ કરવો, વજનને નિયંત્રણમાં રાખવું વગેરે આરોગ્યલક્ષી માર્ગદર્શન આપી કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. તેમજ સુપર હાઈસ્કૂલના બાળકોની તપાસ કરવામાં આવી હતી. તેમજ ચોમાસાની સિઝનમાં બીમારીના કારણે દરેક વ્યક્તિએ વર્ષમાં એક વખત બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની તપાસ કરાવવા અને જરૂરિયાત મુજબની કાળજી રાખવા જણાવ્યું હતું.
પરિચય.
મારું નામ દોડવડિયા રાજેશભાઈ છે. હું સુપર હાઈસ્કૂલનો મેનેજિંગ ટ્રસ્ટી તરીકે ફરજ નિભાવું છું અને આજે આજરોજ અમારી શાળામાં જીસીએસ હોસ્પિટલ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે. આ કેમ્પમાં અમારી શાળાના ધોરણ એકથી બારના લગભગ તેરસો જેવા વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને તેમના પેરેન્ટ્સે પણ આમાં ભાગ લીધો છે અને વિદ્યાર્થીની સાથે અ, વાલીઓએ આ આયોજ આ જે કેમ્પ છે એમાં અ, સારવાર લીધી. અત્યારે હાલ તમે જાણો છો કે ચોમાસાની ઋતુ છે, તો એમાં નાની મોટી બીમારી દરેક વિદ્યાર્થીઓને કે વ્યક્તિને લાગુ પડતી હોય છે. તો એ બીમારીના કારણે ઘણી વખત શાળામાં હાજરી પણ વિદ્યાર્થીની ઓછી રહેતી હોય છે, જેના કારણે અમે જીસીએસ હોસ્પિટલ સાથે રહી અને આ ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે અને વિદ્યાર્થીઓને તંદુરસ્તી સારી રહે અને અભ્યાસમાં પણ સારું ફોકસ કરી શકે તેના માટે વિવિધ બીમારીથી છુટકારો મેળવી શકે અને ફ્રી આયોજનનો લાભ લઈ શકે એવું અમે આયોજન ગોઠવ્યું છે.
અ, મારું નામ ગેડા મંજલી છે. હું જીસીએસ હોસ્પિટલમાં as a medical social worker તરીકેની ભૂમિકા ભજાવું છું.
હાલ જે મેડિકલ યોજવામાં આવે છે, શું કહેશો?
સુપર હાઈસ્કૂલ દ્વારા, પ્રિન્સિપલ દ્વારા અને ટ્રસ્ટી દ્વારા અહીંયા મેડિકલ કેમ્પ માટે અમને નિ- અ, આમંત્રણ કર્યું હતું કે અહીંયા અ, ખાસા પંદરસો જેવા વિદ્યાર્થીઓ છે, એમના વાલીઓ છે અને હમણાં તમે જોઈ શકો છો કે અ, ચોમાસાની ઋતુમાં એક ચાંદીપુરાનો વાયરસ બી બહુ ફેમસ થઈ રહ્યો છે, તો એનું નિરાકરણ માટે આપણે અહીંયા વાલીઓ સાથે બાળકોને બી બોલાવવામાં આવેલા છે, જેમાં મેડિસિનના ડૉક્ટરો છે, કાનના ગળાના ડૉક્ટરો છે, બાળકોના ડૉક્ટર છે અને દાંતના ડૉક્ટર પણ આવેલા છે અહીંયા.
આશરે કેટલા બાળકો અહીંયા ભાગ લેવાના છે, વાલીઓ કેટલા આવવાના છે, એ વિશે?
કેમ્પ આપણા સાડા નવ વાગે સ્ટાર્ટ થઈ ગયો હતો, જે ટાઈમ મુજબ અમે આપણે સ્ટાર્ટ કરવામાં આવેલો છે, જેમાં સ્ટુડન્ટો અને વિદ્યાર્થીઓની સાથે સાથે એમના વાલીઓ પણ આવી રહ્યા છે. હમણાં મોસ્ટ ઓફલી તો બસો જેવા વિદ્યાર્થીઓ અહીંયા આવીને એમની સારવાર કરાવી દી છે અને જે દવાઓ બી આપણે ફ્રીમાં જ આપીએ છીએ અહીંયા.
હાલ આ ચોમાસાની ઋતુ છે, સ્વાસ્થ્ય માટે બહુ ખરાબ છે, એ વિશે આપ તમે વિદ્યાર્થીઓને શું સલાહ આપશો?
હું તો ફક્ત ને ફક્ત એટલું જ સલાહ આપવા માગું છું કે બાળકોની સાથે સાથે વાલીઓને પણ જાગૃત થવું પડશે. ઘરમાં સાફ સફાઈ, ક્યાંક વસ્તુઓ ક્યાંક પાણી ભરાઈ ના રહે એ વસ્તુઓનું ધ્યાન રાખવું. ઘરમાં જ્યારે પોતા તમે કરતા હોય ત્યારે ફિનાઇલથી પોતું કરવું. બે ત્રણ વખત જ્યારે જ્યારે તમે જ્યારે બી જમવા બેસો ત્યારે તો હું એક જ ખાસ જ વસ્તુ કહેવા માગીશ કે હાથ સ્વચ્છ રીતે તમે ધોવો.
મારું નામ દસલાણીયા દિલીપ કુમાર છે. અ, હું સુપર હાઈસ્કૂલમાં પ્રિન્સિપલ તરીકે અ, નોકરી કરું છું અને જીસીએસ સ્કૂલ, જીસીએસ હોસ્પિટલ દ્વારા અમારી સ્કૂલમાં અ, જે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો છે, એ અમારા બાળકોને એનો અ, સારો એવો લાભ મળી રહ્યો છે.